શહેરના ગોરવા વિસ્તારમાં પંદર વર્ષીય ધવલ વસાવા નામનો વ્યક્તિ ઘરેથી કીધા વગર નીકળી ગયા છે. મિત્રો, પરિવારજનો ખૂબ આક્રંદ કરી રહ્યા છે. પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી છે. ધવલ વસાવા પંદર વર્ષનો જે વ્યક્તિ છે તેને મળે અને જલ્દી મળે તે માટે જ ગોરવા પોલીસ આશ્વાસન પણ આપી રહ્યું છે. ગોરવા પોલીસ બાળકનો મેળાપ થાય તે માટે શોધખોળ કરી રહ્યું છે. પરિવારે ગોરવા પોલીસ ખાતે અરજી કરી છે અને પોતાનું બાળક પરત મળે તે માટે માંગ પણ કરી છે.
તૃપ્તિ વસાવા મારું નામ છે. આખું નામ તૃપ્તિબેન જસુભાઈ વસાવા મારું નામ છે. મારો બાળક ધવલ વિક્રમભાઈ વસાવા છે. બુધવારનો ગુમ થઈ ગયો છે, હજુ ઘેરે આવ્યો નહીં. મેં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાઈ છે, એની જાણકારી બધી ચાલુ છે.
હમ.
એટલે મેં ખાલી તપાસ કરવા આવી હતી કે હજુ મારો છોકરો ઘેરે આવ્યો નથી. સ્કૂલમાં બી તપાસ કરાવી છે મેં, તો
અચ્છા, કેમ ગતો રહ્યો છે કઈ?
કંઈ મગજમારી નહીં થઈ. ખાલી થોડુંક કામ માટે ખાલી અમારે બેને બોલવાનું ખાલી થયું હતું, મતલબમાં કે હું કામ નહીં કરું આમ બસ. તો કે મેં ખાલી ઝાડુ પોતાના આની માટે જ થયું હતું. અને રોજ અમારે બેને બોલવાનું ચાલતું હતું જ અમારે આવું. અને તૈયારીમાં અમે ભેગા બી થઈ જતા હતા.
અચ્છા.
પછી હું હું જોબ પર ગયેલી સવારમાં આઠ વાગે
હમ. કેટલા કેટલા દિવસથી નીકળી ગયો છે?
બુધવારે.
અચ્છા, શું કહેવા માગશો એને તમે?
બસ મેં એને કંઈ જ કે અને મેં કંઈ બી ગયું તો ઘેર પાછો આવી જાઓ, મેં તારી વગર નહીં રહું બસ.
અચ્છા, પોલીસ પ્રશાસન તરફથી કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
ના, એ કમ્પ્લીટ કામ કરે છે.
અચ્છા.
Vadodara શહેરમાં આવેલ ગોરવા હાઉસિંગ બોર્ડના મકાનમાં રહેતા ધવલ વિક્રમભાઈ વસાવા, જે એની ઉંમર છે પંદર વર્ષ. આજે જે એની માતા જ્યારે અમારો સંપર્ક કર્યો ત્યારે અમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ છોકરો આજે સતત ત્રણ દિવસથી ગુમ થયો છે અને ગોરવા પોલીસ સ્ટેશનની અંદર હાલમાં જે એફઆઈઆર પણ નોંધાવવામાં આવી છે અને જે ગોરવાના પીઆઈ સાહેબ છે તેઓ પણ હાલમાં તપાસ હાલને હાથ ધરી રહ્યા છે. પરંતુ અમારી સૌ મિત્રો વડીલોને સ્પાર્ક ટુડેના માધ્યમથી અપીલ છે કે જે છોકરો ગુમ થયો છે તેને જે પણ વ્યક્તિ જુએ તો ચોક્કસથી અમારા સંપર્ક કરજો, સાથે સાથે ગોરવા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરજો, જેથી કરીને તેને પોતાના માતાનું માતાનો દીકરો એક મળી જાય. બસ તેવી આપણે સૌએ એક એકમેક થઈ અને આપણે એક હેલ્પ કરવાની જરૂર છે. એટલે સૌને અપીલ છે કે જે પણ છોકરો આ જે પણ જગ્યાએ દેખાય તો ચોક્કસથી અમારો સંપર્ક કરશો.